મકતમપુરા વોર્ડમાં જુહાપુરા ચાર રસ્તાથી રોયલ અકબર ટાવર રોડ પર વર્ષોથી લારી ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતા ગરીબ લારીવાળાઓને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગના અધિકારીઓ દ્વારા હેરાન કરવામાં આવી રહ્યા હતા અને તેમનો સામાન જપ્ત કરવામાં આવી રહ્યો હતો. તે સંદર્ભે ડેપ્યુટી એસ્ટેટ ઓફિસર દ્વારા આ પવિત્ર માસના પવિત્ર દિવસોમાં ગરીબ પરિવારો સાથે મુલાકાત કરી તેમના પરિવારોને મદદ કરવાની માંગ કરવામાં આવી. કોર્પોરેશન દ્વારા વેન્ડર એક્ટ બે હજાર ચૌદનો અમલ કરવાને બદલે લોકોને હેરાનગતિ કરવામાં આવી રહી છે. આ અંગે અધિકારીઓ સાથે વાતચીત કરવામાં આવી હતી અને અધિકારીઓએ હાલમાં આશ્વાસન આપ્યું કે અમે રમઝાન મહિનામાં લોકોને હેરાન નહીં કરીએ.
અમે આજે રજૂઆત કરી છે ને અમે કીધું છે આખા અમદાવાદની અંદર ને કોર્પોરેશનને એક લાખ લોકો બે હજાર ચૌદમાં રજીસ્ટર કર્યા છે કે જે લોકો રોડ ઉપર ધંધો કરી રહ્યા છે અને વેન્ડર પોલિસી એક્ટ બે હજાર ચૌદ હેઠળ એ લોકોને કાનૂન બનેલો છે અને એ લોકોને જગ્યા આપવાની વાત ચાલે છે, પણ એ બાબતે કોર્પોરેશન સજાગ નથી થતી અને ગરીબોને દંડવાનું કામ કોર્પોરેશન કરી રહી છે. આ બાબતે અમે અમારા વિરોધ પક્ષના નેતા શહેજાદ ખાન જોડે પણ મુલાકાત કરીશું અને એમને પણ રજૂઆત કરીશું અને અમને પૂરો ભરોસો છે કે શહેજાદ ખાન આ બાબતે ધ્યાન દોરશે અને આ લોકોને પરેશાન કરવાનું કમ ઓછું તકલીફ નહીં પડે. અને અમારા ત્યાંના સ્થાનિક કોર્પોરેટરો જોડે બી આ લોકોને કીધું છે કે વાત કરે અને સ્થાનિક કોર્પોરેટર બી આ બાબતમાં આગળ આવે અને ત્યાં રોડ ઉપર રમજાન માસ પૂરતો કોઈ પરેશાની ના થાય, લોકોને હેરાનગતિ ના રહે. આ લોકો એમનું પેટ રડી રહ્યા છે, ત્યાં કોઈ ગુનાનું કામ નથી કરી રહ્યા, એટલે આ બાબતે આ તમામ લોકોની વ્યવસ્થા કરવામાં આવે અને હેરાન કરવામાં ના આવે અને જે લારીઓ એ લોકોએ જમા લીધેલી છે એ લારીઓ એ લોકોને માનવતાના ધોરણે છોડવામાં આવે એ તમામ રજૂઆતો કરી છે. અને એ લોકોએ અધિકારીઓ એમ આશ્વાસન આપ્યું છે કે અમે આ બાબતે અધિકારીઓ જોડે આગળ અધિકારીઓ જોડે વાત કરી અને અમે આ કોશિશ કરીશું.